હું હરિયાણા દિલ્હી પહોંચી ગયો છું, મારી કોઈક ગાડી ભરાવો. તો આપણે નીકળી ગયા છીએ અમદાવાદ થી હરિયાણા જવા માટે અને 900 કિલોમીટરની જર્ની થવાની છે. અને અત્યારે વાગ્યા છે રાતના 1:30 ને 1:30 વાગ્યા ભરી નીકળ્યો છું. હવે જોઈએ ગાડી ક્યાં લગી હંકાય છે. હંકાય ત્યાં લગી તો હાંકી જ લેવાની છે. તો આપણે એન્ટર થઈ ગયા છીએ રાજસ્થાનમાં અને આ છે રાજસ્થાનની બોર્ડર. તો તમે કોમેન્ટ કરજો કે આ કઈ બોર્ડર છે. વાગ્યા છે બપોરના 1:30 ને આપણે ઉભા રહી ગયા છે જમવા માટે. જો આ હોટલ આપણે જમવા ઉભા રહ્યા હતા અને આ છેલ્લી રોટલી વધી છે એ ખાઈને ગાયક ઘા પાછું રોડે સડી જવાનું થાય. તો મિત્રો, આપણે સડી જા પાછા હાઈવે પર ને હવે તો ક્યાંય ઊભું રહેવાનું થતું જ નથી, ગાયક ઘા પગી જ જવાનું થાય છે. પણ જોઈએ હવે ક્યાં લગી ગાડી ખેંચાય છે, કેમ કે ગરમી બહુ છે ભાઈ. આપણે અહીં ઉભા રહ્યા હતા, મશીન બશીન ચેક કર્યું, કમ્પ્લીટ છે બધું અને નીકળશું. ટાયર બાયર કમ્પ્લીટ છે, જોઈ લો. રોડ એકદમ સુમસાન હતો. જઈશું હવે. ને વાગ્યા છે 8:30 ને 8:30 આપણે જયપુર પહેલાં આ ટનલ આવી, ટનલમાં ઉભા રહી ગયા છીએ. ગાડીના ફોટો વિડીયો લઈને આપણે આગળ નીકળશું ને હવે ક્યાંક હોટલ બોટલ ગોતીને ખાઈને ગોટાઈ જવાનું થાય છે. સવારે ગાડી હાંકશું જે હોય એ આગળ, કેમ કે સડે છે ઊંઘ હવે ભાઈને.